Insta પેજને લાઇક કરવાના ટાસ્કમાં ગોલ્ફ કોચે ગુમાવ્યા 33 લાખ, તમે પૂરો કિસ્સો જાણીને ચોંકી જશો. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદના સાઉથ બોપલમાં સફલ પરિસર 2માં રહેતા રોહન મોહનદાસ ગોલ્ફ કોચ છે, જેઓ એક ક્લબમાં નોકરી પણ કરે છે. જો કે તેમણે ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરવાના ટાસ્કમાં ગોલ્ફ કોચે 33 લાખ રૂપિયા ગુમાવ્યા છે. રોહન મન્નાસ 2 મહિના પહેલા એક અજાણ્યા નંબર પરથી ઓનલાઈન પાર્ટ ટાઈમની ઓફર કરવામાં આવી હતી, જેમાં તેમણે કોલ કરતા ઇન્સ્ટાગ્રામના ટાસ્કને લાઇક અને શેર કરવાના પૈસા મળશે. જેમાં પ્રથમ ટાસ્ક તેમને આપવામાં આવ્યું હતું, જેમાં તેમને 7,000 રૂપિયા પણ આપવામાં આવ્યા હતા. બીજા ટાસ્કમાં 9,000 પણ પરત આપ્યા હતા, જેને લઈને રોહનને વિશ્વાસ થઈ ગયો હતો. આમ તેમણે એડવાન્સ ટાસ્કમાં 1 લાખ, 2.60 લાખ, 5.60 લાખ અને 8.80 લાખ પેકેજ આપીને નાણાં લીધા હતા, જેની સામે થોડી રકમ પરત આપવામાં આવી હતી, જે બાદમાં નાણાં બ્લોક કરી દીધા હતા, જે પરત લેવા માટે 15 લાખનું ટાસ્ક લેવું પડશે તેમ કહેવામાં આવ્યું હતું. જે બાદ ક્રેડિટ સ્કોર 70% થઈ ગયો તેમ કહેવામાં આવ્યું હતું. જે સમગ્ર મામલાને રોહનને અંદાજો આવતા તેમણે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધવી છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.